ખબરની જો વાત કરવામાં આવે તો રાજ્યમાં હવે શ્રાવણમાં શ્રીકાર વર્ષાની શરૂઆત થઈ ગઈ છે. સવારે 6 વાગ્યાથી રાત્રે 8 વાગ્યા સુધી 59 તાલુકાઓમાં અવિરત મેઘમહેર જોવા મળી છે. મહત્વપૂર્ણ સમાચાર વલસાડથી. વલસાડના કપરાડામાં સૌથી વધુ વરસાદ નોંધાયો. કહી શકાય કે છેલ્લા 18 કલાકની વાત કરીએ તો 18 કલાકમાં કપરાડામાં સૌથી વધુ સરેરાશ 6.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોવાની વાત સામે આવી હતી. આ સાથે જ વાત કરીએ તાપીની, તાપીમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ગઈકાલે દિવસભર દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ નોંધાયો છે. વાત કરીશું સુરતની. સુરતના માંડવીમાં પણ સરેરાશ 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ સાથે જ વાત કરીએ નવસારીની, નવસારીના ખેરગામમાં પણ સરેરાશ 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંત કહી શકાય કે વલસાડના ધરમપુરમાં પણ સરેરાશ 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં અવિરત મેઘમહેર યથાવત જોવા મળી છે. અન્ય 54 તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ પડ્યો હતો. શ્રાવણની વાત કરીએ તો ગઈકાલથી જ શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને શ્રાવણની શરૂઆતથી શ્રીકાર વર્ષા જોવા મળી રહી છે.